દવા અને દવાખાનાનો ધક્કો એ સામાન્ય માણસને પણ પળવારમાં ગરીબ બનાવી શકે છે. તેવામાં અન્ન અને જળ બાદ દવાની સેવા કરવી પણ મહાપુણ્યનું કામ સમજીને એક સંસ્થા એ હજારો જરૂરિયાતમંદ લોકો માટે મદદરૂપ બની રહી છે. અમદાવાદના બોપલ વિસ્તારમાં આવેલા પારસ મેડિકલ દ્વારા મેડિકલ બોક્સની સેવા શરૂ કરવામાં આવી છે, જ્યાં આર્થિક રીતે નબળા અને જરૂરિયાતમંદ લોકોને મફતમાં દવાઓ પૂરી પાડવામાં આવે છે. સંસ્થા દ્વારા દવાઓ દાન રૂપે સ્વીકારવામાં આવે છે અને તમામ શાખાઓમાં મેડિસિન ડ્રોપ બોક્સ મુકાયા છે, જેમાંથી આર્થિક રીતે નબળા લોકોને મફતમાં દવાઓ પૂરી પાડવામાં આવે છે. અનેક લોકો મોંઘી દવાઓ ખરીદવા માટે અસમર્થ હોય છે, તેવામાં આ મોંઘી દવાઓ લઈ તેઓ સારવાર કરાવી શકે તે માટે આ સેવા કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. તો હાલ દર મહિને દસથી પંદર લોકો દાન કરાયેલા સ્ટોકમાંથી દવાઓ મેળવી બીમારીની સારવાર લઈ રહ્યા છે.
એટલે આ ડ્રોપબોક્સ અમે છેલ્લા પાંચ વર્ષથી રાખ્યું છે અને આ ઇનોવેશન મારા કાકાના ત્યાં, અમારા જે પ્રકાશ શાહ કરીને છે મારા અંકલ, એમના ત્યાં આગળ હું જ્યારે હતો શોપમાં ત્યાંથી મને થોડું ઇનોવેશન લાગ્યું, ત્યાંથી પછી અમે અહીંયા ચાલુ કર્યું છે. અને અમારી દરેક એકત્રીસ બ્રાન્ચીસ છે, એમાં દરેક જગ્યાએ આવા ડ્રોપબોક્સ લાગેલા છે. તો જેથી એ કસ્ટમરને એક એવું છે ડ્રોપબોક્સમાં કે કસ્ટમર એની અનયુઝ દવાઓ અથવા એમને જો કોઈ દવા બંધ થઈ ગઈ હોય પણ હવે રિટર્ન નથી થાય એવી, તો એ દવાઓ અહીંયા પાછી નાખી જઈ શકે છે અને એ જ દવાઓ પેશન્ટને કોઈને પણ જોઈતી હોય તો ફ્રીમાં લઈ જઈ શકે છે. અને એ લઈ જવા માટે અમે હેલ્પ કરતા હોઈએ છીએ કે ભાઈ, તમારે આ વસ્તુ તમને ચાલે એવી છે કે નથી ચાલે એવી, અથવા ઘણાને નથી ચાલે એવી તો આખી સ્ટ્રીપ નાખી ગયા તો અમે રિટર્ન લઈને એને અમે એમને રિટર્ન લઈને એ નીડેડ પીપલને અમે ફ્રીમાં આપીએ છીએ વસ્તુ.